સુરતના શિવશક્તિ કાપડ માર્કેટમાં લાગેલી આગ છત્રીસ કલાક બાદ કાબૂમાં આવી, ત્યાં સુધીમાં કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. ત્યારે આ આગને કાબૂમાં લેવા ફાયરના કર્મચારીઓએ તનતોડ મહેનત કરી હતી, ખડે પગે ફરજ બજાવી હતી. ત્યારે તારીખ છવ્વીસ ફેબ્રુઆરીની રાત્રે એક ફાયર ઓફિસર ઈજાગ્રસ્ત થયા હતા. ઈજાગ્રસ્ત ફાયર ઓફિસર જયદીપ ઈસરાણીએ આગ મામલે ખાસ વાતચીત કરી હતી. તેઓ જ્યારે આગ લાગી હતી ત્યારે અંદર ગયા ત્યારે શું માહોલ હતો અને તેઓ કઈ રીતે ઈજાગ્રસ્ત થયા હતા. ભયાવહ આગમાં જીવના જોખમે કામ કરતા ફાયર ઓફિસર ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. હાથમાં એક ઓપરેશન પણ કરવામાં આવ્યું છે અને બીજું ઓપરેશન કરવું પડશે. સુરતની શિવશક્તિ માર્કેટમાં ભીષણ આગ લાગી હતી. તારીખ છવ્વીસ ફેબ્રુઆરીએ સવારે લાગેલી આગ સત્યાવીસ ફેબ્રુઆરીએ સાંજ સુધીમાં કાબુ આવી હતી. Surat ફાયર વિભાગના કર્મચારીઓ દ્વારા સતત પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવાયો છે. સુરતના ઇતિહાસમાં સૌથી મોટી અને નુકસાનકારક આ આગમાં કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. વેપારીઓનો તમામ મુદ્દામાલ બળીને ખાખ થઈ ગયો છે અને આ ભીષણ આગને બુઝાવવા માટે Surat ફાયર વિભાગના કર્મચારીઓએ પણ પોતાનો જીવ જોખમમાં મૂકીને કામગીરી કરી હતી. બેઝમેન્ટથી લઈ ટોપ ફ્લોર સુધી લાગેલી આગમાં ફાયર વિભાગના કર્મચારીઓ ઓક્સિજન માસ્કના આધારે આગમાં ગયા હતા અને આગને કઈ રીતે કાબૂમાં લઈ શકાય તે અંગે કામગીરી કરી હતી. આ આગની ઘટનામાં એક ફાયર કર્મચારી ઇજાગ્રસ્ત થઈ ગયા હતા. જયદીપભાઈ ઈસરાણી સુરતના માન દરવાજા ફાયર સ્ટેશનમાં ફાયર ઓફિસર તરીકે ફરજ બજાવે છે. ફાયર વિભાગમાં આગનો કોલ મળ્યો એટલે જયદીપ ઈસરાણી પોતાના ટીમ મેમ્બરો સાથે શિવશક્તિ કાપડ માર્કેટ પહોંચ્યા હતા અને આગ પર પાણીનો મારો ચલાવવાનું શરૂ કર્યું. જયદીપ ઈસરાણી ભીષણ આગમાં અંદર ગયા હતા, પરંતુ પરત ફરતી વખતે આગ અને ધુમાડો અને અંધારાના કારણે તેમને ત્યાં કંઈ દેખાતું ન હતું અને અચાનક એક ખાડામાં પડ્યા હતા, જેના કારણે તેમને હાથમાં ઈજાઓ પહોંચી હતી. તાત્કાલિક જ તેમને સુરતની ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરે જોયું તો જયદીપ ઈસરાણીને એક હાથમાં મેજર ક્રેક અને એક માઇનોર ક્રેક થઈ ગયો છે. એક ઓપરેશન ડોક્ટર દ્વારા કરવામાં આવ્યું છે અને બીજું ઓપરેશન થોડા દિવસોમાં કરવામાં આવશે. જયદીપ ઈસરાણીએ વાતચીત કરતા જણાવ્યું હતું કે મને ઈજાઓ થઈ છે, પરંતુ હું પાછો સાજો થઈ અને ફાયર વિભાગમાં જ ફરજ બજાવીશ. સુરતના લોકોને કોઈ પણ જાતની તકલીફ ન પડે તે માટે અમે કાર્ય કરતા રહીશું. જયદીપભાઈનો જુસ્સો જોઈ બીજા ટીમ મેમ્બરોનો પણ જુસ્સો વધ્યો હતો. જયદીપભાઈની માતાએ જણાવ્યું હતું કે મારા દીકરાને ઈજાઓ થઈ છે, પરંતુ કાપડ માર્કેટ સળગતા વેપારીઓને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. મારા દીકરાને સારું થઈ જશે અને પરત ફરજ પર પરત ફરશે અને સુરતના લોકોની સેવા કરશે.
નામ જયદીપભાઈ ઈસરાણી છે. હું માન દરવાજામાં ફાયર ઓફિસર છું અને હાલ અમે અમને ગઈકાલે આઠ વાગ્યાનો કોલ મળેલો આગનો, આઠ સાડા આઠ અંદાજિત, અને જેમાં હું ને મારી ટીમ ગયેલા. અમે ગયા ત્યારે જોયું કે ભાઈ ત્યાં ત્રણ બિલ્ડિંગ, ત્રણ માળ પૂરા પકડાઈ ગયેલા છે. એટલે અમે ઘટના સ્થળે પહોંચી અને બીજા ફાયર સ્ટેશનને અમારા તમામ અધિકારીઓને જાણ કરેલું અને ત્યાં અમે આગ બુઝાવવાનું ચાલુ કર્યું. પણ જોત જોતામાં આગ એટલી વિકરાળ સ્વરૂપ પકડી ગઈ, જેના લીધે પાંચ ફ્લોર પકડાઈ ગયેલા હતા અને જેને પ્રયાસ કરવાનો અમે કાબૂમાં પ્રયાસ કરવાનો ખૂબ જ ટ્રાય, બધી જ ટ્રાય, બધા સાધનો ફાયર બ્રિગેડના અમારી હાઇડ્રોલિક પ્લેટફોર્મથી લઈને તમામ મોટા મોટા સાધનો યુઝ કરેલા, પરંતુ તો બી કંટ્રોલમાં આવતી ના હતી, કેમ કે ત્યાં મટીરિયલ પોલિસ્ટર અને કાપડ જે પેટ્રોલ નું એક એક પ્રકાર છે, એના લીધે આગ વધતી જ જતી હતી. અને રાતે ગઈ કાલે રાતે સાડા અગિયારની આસપાસ મારા ટીમને મેસેજ મળ્યો કે આપણે બિલ્ડિંગની અંદરથી બહાર નીકળીએ. એટલે અમે બહાર નીકળતા હતા, કેમ કે લેટ નાઇટ થઈ ગયેલી ને આગ થોડીક વધારે હતી, ધુમાડો વધારે હતો. એટલે અમે બહાર નીકળતા ત્યારે મારો પગ એક કુંડીની અંદર આવ્યો અને જેમાં પગ અંદર ઘૂસી ગયેલો અને જે હાથમાં બધો વજન આવી ગયો, જેમાં બે મારા ક્રેક થયેલા છે. એક માઇનર ક્રેક છે, એક મેજર ક્રેક છે. મેજર ક્રેકમાં સવારે ઓટીટીમાં ઓપરેશન નોર્મલ કરેલું છે અને તો બી હજી એવું લાગશે તો પછી એક બીજું કરવું પડશે વીકની અંદર.
સાહેબ, હજુ પણ આપના સાહેબના અધિકારીઓ કામે લાગેલા છે, શું એમના કહેવા માગો છો?
જે મારા તમામ અધિકારીઓ હજી બી ત્યાં ઘટના સ્થળે કામે છે. મારા મોટા અધિકારી, અમારા chief fire officer, deputy officer, D O અને તમામ અધિકારીઓ ત્યાં હજી બી હાજર છે અને પૂરી આગ સંપૂર્ણ કંટ્રોલમાં કરવાની પ્રયાસ કરી રહ્યા છે. આપણા મેયર સાહેબ શ્રી કાલના ત્યાં હાજર છે, અમારા ડેપ્યુટી કમિશનર, કમિશનર સાહેબ બધા ત્યાં હાજર છે અને બધાનો સપોર્ટ અહીંયા જ આગને કંટ્રોલનો, પબ્લિકની સલામતીનો પહેલાં છે. પોલીસ તંત્ર બી ત્યાં સતત હાજર છે. ત્યાં તમામ મોટા મોટા પોલીસ અધિકારીથી લઈને તમામ હાજર છે કે જે અમને સપોર્ટ કરે છે અને આજે રાત લગીમાં સંપૂર્ણ કંટ્રોલમાં આવી જશે. અને મારું કહેવું ખાલી જનતાને એટલું જ છે કે અમારો ધર્મ છે, અમારું કામ છે, એટલે અમે આ કરીએ છીએ અને આ મારો પેશન છે. એટલે હું બે મહિના પછી બી સાજો થઈશ તો બી હું આગમાં જઈશ, કામ કરીશ અને લોકોની સલામતી, લોકોને બચાવીશ.
Arvind Rathod, G T V news, Surat.